તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, massey tractor vechvanu છે. ઘર ઘરાવ આખું ઓરિજિનલ, સાવ ઓછું ફરેલું અને ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. ઓનરનો કોન્ટેક કરો, ટ્રેક્ટરની બધી ડિટેલ વીડિયો અંદર આપીશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મેસી 241 DI Fergusson. તમે જોઈ શકો છો મેસી 241 ટેફે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2025ના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર 200 કલાક જ ચાલ્યું છે. આખું ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 2025ના મોડલનું માત્ર 200 કલાક ચાલ્યું છે. આખું ટોપ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક બધું ટોપ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ છે, ટાયર પણ કંપનીના જ છે. તમે વીડિયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 6,35,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કોડીનાર અને ડોળાસા જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 92777વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.